તો ભડકાઉ ભાષણને લઈને સંતો મહંતોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આવો સાંભળીએ.
જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા બદલ સલમાન જે કહેવાય કે અઝહરની અટકાયત છે તે કરવામાં આવી છે. આપણી સાથે મહંતજી દિલીપદાસજી છે, તેમની સાથે વાત કરીએ. મહંતજી, જેવી રીતે આવી રીતે લોકો જાહેરમાં ભડકાઉ ભાષણ આપે છે, શું કહેશો?
જેવી રીતે કે આ ખોટી બીભત્સ ભાષામાં એમનું જે બોલવાનું છે, આવા લોકોની અટકાયત થવી જોઈએ અને સરકારશ્રી પગલાં લઈ રહી છે, બહુ સારી વાત છે ને લેવું જ જોઈએ. ચાહે કોઈ પણ વ્યક્તિ હોય, આવી રીતે સમાજ પ્રત્યે આવી ખોટી ભાષાઓ બોલી અને તંગ વાતાવરણ કરે એવા લોકો પર આવી અટકાયત કરીને કાર્યવાહી કરવી જોઈએ.
અચ્છા દિલીપદાસજી, સ્કૂલના મેદાનમાં જાહેરમાં સભા ભરવામાં આવી, ક્યાંક લોકોને એવી રીતે ચઢાવવામાં આવ્યા હોય, નાના બાળકોના માનસિક પર કેટલી અસર થાય છે, શું કહેશો તમે?
એટલે જેવી રીતે કે નાનું કુબડું બાળક તો આપણે ફૂલ જે છોડના ઝાડ સમાન છે, જેવી રીતે વારી એવી રીતે વરે, એટલે આવી રીતેમાં તો જરાય પણ ચલાવી લેવું ના જોઈએ અને નાના ઉપર સારા સંસ્કારનું સિંચન થાય એવી ભાષાઓનું વાર્તાલાપ કરવી જોઈએ ને એવી સભાઓ થવી જોઈએ જેનાથી સંસ્કૃતિ અને આસ્થા અને શ્રદ્ધા રહે એવી વાતો કરવી જોઈએ.
ક્યાંક જે ધર્મવાદ હોય તેની પર પણ કંઈક બોલવામાં આવ્યું છે, લોકોને આ રીતે કેવી રીતે અટકાવવા જોઈએ? કારણ કે મુસ્લિમ સમાજ દ્વારા આ પ્રકારે જાહેરમાં પ્રવચનો આપવામાં આવે છે, લોકોને શીખવાડવામાં આવે છે આ રીતે.
જેવી રીતે કે આવી રીતે જ્યાં પણ જે હોય એમને આવી રીતે પરમિશન જ ના આપવી જોઈએ અને આવા કાર્ય પર પ્રતિબંધ મૂકી દેવો જોઈએ.
તો જેવી રીતે હાલમાં જે મહંતજી દિલીપદાસજી છે તેમની સાથે આપણે વાત કરવામાં આવી અને તેમણે કીધું કે લોકોને આ રીતે જાહેરમાં બોલવા પર પ્રતિબંધ રાખવો જોઈએ. ગુજરાત એટીએસ દ્વારા તેની ધરપકડ પણ કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારે નાના બાળકો અને સ્કૂલમાં તમામ લોકો રહેતા હોય છે તે લોકોના માનસિક પર શું અસર થાય તે પ્રકારેનો જે વિવાદ છે તે સામે આવ્યો છે અને હાલમાં તેમની અટકાયત છે તે પણ કરવામાં આવી છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે હાર્દિક ભટ્ટ, Gujarat First ન્યૂઝ, અમદાવાદ.
ઉશ્કેરણીજનક ટિપ્પણી કરનાર જુનાગઢના એક વિધર્મી ધર્મ પ્રચારક સામે રાજ્યભરમાંથી વિરોધનો વંટોળ ઉઠ્યો છે. અને કેમ ના ઉઠે, કારણ કે ગુજરાતમાં શાંતિ સ્થપાયેલી છે, આગામી લોકસભાની ચૂંટણી આવવાની છે, ત્યારે જે શાંતિને જે ભંગ કરવાનો પ્રયત્ન થયો છે એ પ્રયત્ન કેમ સાખી લેવાય? તેની સામે કાયદાકીય કાર્યવાહી પણ થઈ છે, સાથે સાથે સમાજમાં પણ એક શાંતિનો માહોલમાં વચ્ચે અશાંતિનો મેસેજ ગયો છે. આજ મુદ્દે આપણી સાથે જોડાયેલા છે જામનગર સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી ચતુર્ભુજ દાસજી. સ્વામીજી, બે દિવસ પૂર્વે જુનાગઢથી એક અશાંતિભર્યો મેસેજ પસાર થયો છે, શું કહેશો?
બરાબર છે. ખરેખર આપણે દરેક વખતે જાણીએ છીએ કે જ્યારે જ્યારે ગુજરાત કે સારા એ ભારતમાં ચૂંટણીનો માહોલ સર્જાયો હોય અથવા તો દેશમાં શાંતિ સ્થપાયેલી હોય ત્યારે ત્યારે એવા વિધર્મીઓ અથવા એના કહેવાતા જે કાંઈ ધર્મગુરુઓ કે ધર્મ પ્રચારકો એ દેશની શાંતિને ડખોળી સમાજને ઉશ્કેરણીજનક એવા પ્રવચનો વક્તવ્યો આપી અને ખરેખર સમાજને જે ખોટે રસ્તે દોરવાનું કામ કરે છે એ કાર્યનું ખરેખર વખોડવા પાત્ર છે એટલું જ નહીં, પણ એનું કાર્ય અને આવા લોકો તો દંડને પાત્ર હોવા જોઈએ. ભાઈચારાની ભાવનાને એક જાહેરમાં ઠુકરાવી અને ઠેસ પહોંચાડી અનેક લોકોની લાગણીને દુભાવી છે. અને હું તો એવું માનું છું કે એમણે જે લોકો ભેગા કર્યા છે કે એ જે સમાજના છે એ બધા વાતને જે સમજુ છે નહીં સ્વીકારતા હોય અને ન જ સ્વીકારવી જોઈએ, કારણ કે આ તો આ સારા દેશ માટે એક અશાંતિનું વાતાવરણ સર્જાય, દેશ એક અજંપામાં જાય અને દેશમાં એવા બધા કોમી રમખાણો પેદા થાય એને માટેનો આ એવલો છે. અને અત્યારે એને એવું શું દેખાઈ રહ્યું છે, એ લોકો એમ કહે છે કે ભાઈ અત્યારે તો આ કૂતરાઓનું રાજ છે, અમારો સમય આવશે. ભાઈ તમારા સમયમાં તમે આગળ આપણે ઇતિહાસો વાંચીએ છીએ શું કરી ગયા છો. હે રામરાજ તો અત્યારે સાચા અર્થમાં આવ્યું છે, તો અમે તો એમ કહીએ છીએ આવું રામરાજ કાયમ રહે અને આવા રામરાજને વખોડનારા, અશાંત અત્યારની શાંતિને ડખોડનારા એને તો દંડ મળવો જોઈએ. આ ભૂલ નથી, દંડ એને જાણી જોઈ અને એક ગુનો કર્યો છે તો ગુનો તો કાયમને માટે દંડને પાત્ર જ હોઈ શકે. તો એને વહેલામાં વહેલી તકે લોકોની માગણીઓ સરકાર સ્વીકારી અને કાંઈક એને પણ એક નિયમમાં રહી અને એને કરેલા ખોટા ઉચ્ચારણો વક્તવ્યોના બદલામાં એને દંડ મળે એવી અમારા દરેકની એક અંદરની લાગણી અને માગણી રહી છે.
જે રીતના રાજ્ય વિકાસ કરી રહ્યું છે, દેશ વિકાસ કરી રહ્યો છે, એવા સમયે શાંતિ બરકરાર છે, ત્યારે ચૂંટણીના સમયે જે આ જે અશાંતિભર્યું જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, જેને જામનગરની જનતા સહિત સંતો મહંતો કડક શબ્દોમાં વખોડી કાઢે છે અને આવા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગણી કરી રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.
જુનાગઢમાં મૌલાનાની નફરત ભરેલી બયાનબાજી અને ભડકાઉ ભાષણ બાદ સંતો મહંતોમાં ભારોભાર રોષની લાગણી છે. આપણી સાથે અમદાવાદ ઝુંડાલ સ્વામિનારાયણ સંસ્કારધામના સ્વામીજી સીપી સ્વામીજી છે, તેમની સાથે વાત કરીશું. સ્વામીજી, જે રીતે ભડકાઉ ભાષણ મૌલાનાએ જુનાગઢ એક જાહેર સભામાં આપ્યું, આપની પ્રતિક્રિયા શું છે?
જાહેર સભાની અંદર ભડકાઉ ભાષણ આપવું એનો અર્થ એ એમનામાં પડેલો જે આક્રોશ છે, હિન્દુસ્તાનની અંદર એમની કેટલી તૈયારી છે એ બતાવે છે કે હિન્દુઓ તમે જેટલી પણ સુરવીરતા બતાવશો એની કરતાં અમારી પાસે વધારે તૈયારી છે એવું બતાવે છે. હું માનું છું એક શાંતિ ડહોળવાનો એમનો એક દુઃખદ પ્રયાસ છે, પણ એક સુખદ એ વાત પણ કહી શકાય, સૂતેલો જે હિન્દુ છે એને જગાડવાનું જો કોઈ કામ કરતું હોય તો મને લાગે છે કે હિન્દુઓએ જાગી જવાની જરૂર છે.
બીજી તરફ મૌલાનાએ જે આ ભડકાઉ ભાષણ આપ્યું, પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને અરેસ્ટ પણ કર્યા છે. કઈ રીતે જુઓ છો અને શું સજા? કારણ કે આ પ્રકારની ધાર્મિક જે વાતાવરણ છે અને ડહોળવું કેટલું યોગ્ય?
હિન્દુસ્તાનની અંદર સમગ્ર ધર્મી, વિધર્મી, સ્થાયી, અસ્થાયી લોકો વસી રહ્યા છે અને બહુ જ ભાઈચારાથી વસી રહ્યા છે. એની સામે જ્યારે આવું ભડકાઉ ભાષણ થાય અને પોલીસ કાર્યવાહી થતી હોય ત્યારે બહુ જ જરૂરી છે અને આનાથી પણ વધારે કડકાઈપૂર્વક પોલીસે પગલાં લેવા જોઈએ. અને હું માનું છું ત્યાં સુધી એમને જામીન પણ નહીં અને કદાચ જેમ ખૂની માણસને જે સજા થતી હોય એ સજા આવું ભડકાઉ ભાષણ કરનારના પ્રત્યે થવી જોઈએ, પરંતુ પોલીસ કાર્યવાહીથી જો અટકી જશે તો પછીની જવાબદારી હર એક હિન્દુની ઊભી થાય છે. આ જે મૌલાના આવા જેટલા પણ હોય, ઉશ્કેરી ઉશ્કેરણીજનક કામ કરનારા હોય, એના માટે સખ્તાઈમાં સખ્તાઈ પગલાં ભરવા જોઈએ.
સ્વામીજી, આમાં વારંવાર આવું થાય છે, આવું પહેલી વાર બી નથી.
હા, એટલા માટે જ કહું છું, હું માનું છું ત્યાં સુધી હિન્દુઓ સદભાગી છે કે તમને જગાડનારા મળે છે, એટલે હિન્દુઓએ જાગવાની ખૂબ જરૂર છે. અને જો હિન્દુ નહીં જાગે તો કાશ્મીરવાળી થતા વાર નહીં લાગે. એટલે હું માનું છું ત્યાં સુધી હર ધર્મગુરુ, હર સમાજ ક્ષેત્રમાં પ્રસ્થાપિત થયેલા જે સમાજના લોકો, રાજકારણી અંદર ક્ષમતા ધરાવતા જે રાજકારણી લોકો છે, એમણે પણ આ દેશની સુરક્ષાને માટે ખૂબ ગંભીરતાપૂર્વક વિચારવાનો સમય પાકી ગયો છે.
બિલકુલ, તો ખૂબ ગંભીરતાપૂર્વક દરેકે આ બાબતને વિચારવી પડશે. સરકારે પણ આને ખૂબ જ ગંભીરતાથી લેવું પડશે અને આ જે મૌલાના છે તેને આ પ્રકારનું જે ભાષણ આપ્યું છે તેને કડકમાં કડક સજા થાય અને એક ઉત્તમ દાખલો બેસે તેવું સ્વામીજીનું કહેવું છે. કેમેરા પર્સન વિજય કુમાર સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.